એક ભાઈના બાપા મરણ પથારીએ પડેલ, પણ આખી જિંદગીમાં કોઈ દી ભગવાનનું નામ જ લીધેલું, ભગવાનની વાત જ ક્યાં કરો, હકારાત્મક વાત જ નહીં, નકારાત્મક જ. કેમ હું છે, હાલો નીકળ. હારો માણસ તો એની શેરીમાં ન જાય, પણ કૂતરું ન જાય. કૂતરાને ખબર પડી ગઈ કે આ શેરીમાં ભાભો રે. હવે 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 બાપા નક્કી કરો કે આમલી કૂતરું આવતું હોય અને એ કૂતરાને તમે છૂટો લાકડીનો ઘા કરો તો આગલા પગ ભાંગે કે પાછલા? કૂતરું દોડ્યું આવતું હોય હામુન, તમે આમ લાકડીનો ઘા કરો તો આગલા પગમાં લાગે કે પાછલા? આગલામાં જ લાગે ને. આ વાહેલા ભાંગી નાખતો. બોલો, મારે ઊંધું જ કરવું પછી ક્યાં મારે? હકીકત આ બાપો વાહેલા પગ ભાંગી નાખતો. આવો આમ લાકડીનો ઘા કરે ને, ઓલી દક્ષિણની ફિલ્મો નથી આવતી, આમ મારે ત્યાં જેસીબીના ભૂકા કાઢ નાખે. આમ પગ મૂકે ને ફાટ દઈને તો આમ ધરતીમાં તરડા પડવા મળે, આમ ધૂળ ઉડતી જાય. અને ઓલી લાકડીનો ઘા કરે તો ફરાક ફરાક. હવે આ પડે તો ગાંડા, આપણને ગાંડા ગણે એમ કે આવું થોડું થાય કાંઈ. આમ કરીને આમ જીપને મારે એટલે બે વાર જીપને મારે, ઓલી આવતી પાછી મારે. બોલો, આ શોલે તો બધાએ જોયું જ છે, શોલે ફિલ્મ, બરોબર? આ ફિલ્મ ફિલ્મ હોય છે. શોલે ફિલ્મમાં ઓલું કયું ગામ? રામગઢ, બરોબર? એ ગામમાં લાઇટ નહોતી, લાઇટ હતી જ નહીં. ઓલા જયાબેન રોજ ફાનસ ઓલવવા નીકળે, બરોબર? અને અમિતાભભાઈ એક જ જેકેટમાં આખું ફિલ્મ પૂરું કરી નાખ્યું. બોલો, એ બેન જયાબેન જ કહેવાય ને આપણે, જયાબેન આમ ફાનસ પેટ કરવા નીકળે અને અમિતાભભાઈ બેઠા બેઠા રાતે વાજુ વગાડતા હોય, હજી વાજુ વાગે લ્યો. એટલે એ ગામમાં લાઇટ નહોતી, બરોબર? 110% લાઇટ નહોતી. તો એની અંદર ઓલો હજારનું માઇક વાગે છે, એ હેનથી વાગે. ઓલા છોકરાને લાઈટ આવે, હલાવ બીજું હાલો, એ ઘરે ગયું. લાઇટ નહોતી તો ઓલો ધર્મેન્દ્ર ટાંકા ઉપર ચડી ગયો, ટાંકો ભરતા હેનથી. એટલા વરસ સુધી કોઈએ ખોલાયું જ નહીં, હમણાં જોતા ગયા. મૂળ વાત ઓલો બાપો એટલે વાત એ કરતો હતો કે આ બાપો એવો વાહેલા પગ ભાંગીને કેવી રીતે એ કહું, આમ કૂતરું આવતું હોય અને બાપો જ આમ લાકડીનો ઘા કરે એટલે લાકડી ફરતી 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 જાય ને, કૂતરાના પહેલો જે શેડો છે લાકડીનો એ કૂતરાના મોઢા ઉપર લાગે. એ મોઢા ઉપર લાગે એટલે કૂતરું પાછું પાછું ફરી જાય તો પાછલો શેડો ટાટિયા તોડી નાખે. આવો બાપો એ તો ખરું, પણ એ બાપાએ કીધું કે આખી જિંદગી કોઈ દી ભગવાનનું નામ લીધું નહીં. એ બાપો મરણ પથારીએ પીડ્યો. એટલે ચાર દીકરા, ચારેય દીકરા એ બાપા પાસે ઊભા રહ્યા. એટલે બાપાએ કીધું કે છોકરાઓ, કે હા બાપા, આ ગામ બહુ સારું છે. આ ગામે મને આખી જિંદગી મારી બહુ ઇજ્જત કરી. હું ગમે એમ બોલ્યો તો કોઈ ગામે કોઈ દી મારું અપમાન ન કર્યું. એટલે મને થોડોક એવું થયું, ધન્ય છે આ ગામને. તો બેટા મારા ગયા પછી ગામમાં એવું કામ કરજો કે ગામ એમ કેવું જોવે કે એનો બાપો હારો હતો, એવું કરજો. કે કાંઈ વાંધો નહીં બાપા, તમ તાર તમે સટકો, એ અમે બધું કરશું ભાઈ, પણ તમે ઉપડો. હવે આ બે વાત પાછા ગામના કીધું, બીજા વડીલો હતા એણે કે વાત હાચી, પણ તારા બાપા જાતા જાતા રામ બોલી જાય ને તોય કલ્યાણ થઈ જાય. તેને નાના દીકરાએ કીધું કે એ નહીં બોલે, કંપની ફોલ્ટ જ છે, પછી ક્યાંથી મેળ આવે, આ કારીગરથી રિપેર ન થાય. શું છે? ના ના ના, કાંઈ જરૂર નથી, એ તો એટલે રેડી છે. એટલું બોલીએ એટલે ગરમી થોડીક થાય. આ પરિવારના સેજ ગરમી પડી ગયા હતા કે ઓલું એસી નજીક લઈ લો, આમ કરો ને. બીજે અમે તૂટી જઈએ તો કોઈ હામું ન જોવે. એ કે જમાવજો જમાવજો. અરે એક લગ્નમાં પ્રોગ્રામ ભાઈ, અને સવારના 4 વાગ્યા. મેં કીધું ભાઈ હવે તો પૂરું નહીં, 6 વગાડવાના છે mayabhai, 6 વગાડવાના. અરે મેં કીધું પણ 6 9 વાગ્યાનું ચાલુ કર્યું, નહીં 6 વગાડવાના. પછી ગરધણી કહી ગયા, એ કે 6 વગાડવાના છે. હું કહું કેમ? મને કે મહેમાન 2000 છે, ગાડલા મૂળ 500 છે. પછી ખબર પડી ગાડલા હાટે અમને શીખાવતા હતા. બોલો હવે ન્યા કેવો પ્રોગ્રામ જાગે, ન્યા નો જામે. એટલે આ તો ઘરનો મૂળ. આજે હું મારા દુહાસંત હાલે છે, હજી સ્તુતિ હાલે છે, પણ એમાં વચ્ચે એટલે નાના દીકરાએ કીધું બાપો રામ નહીં બોલે, અમને ખબર હોય. એના મોટા ભાઈને કીધું, એના મોટા ભાઈ કે નહીં બોલે. નાનો તો મને કહે છે, એવલાને કહેતો એ ભોળો છે, બાકી હું મોટો છું, મને ખબર છે મારો બાપો નહીં બોલે, તો ટ્રાય તો કરો. એટલે છોકરા ગયા, બાપા રામ કયો રામ. તો એ કેવું હોય? હમણાં એક જગ્યાએ અમે ગયા હતા, એ ઓલા પરિચય કરાવ્યો કે અમારે ગુજરાત કે અમિતાભ હે, મારું કીધું. તો હામાવાળા એવું કીધું કે અમિતાભ ક્યાં હોતા હે? હું કામ મેં કીધું આને કયો છો, માયાભાઈ જ રાખો ને. મેં કીધું એને યુટ્યુબમાં દેખાડજો, બાકી ઉપમાં ગયો માં કાંઈ. એટલે ઓલા છોકરાએ કીધું બાપા રામ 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 બોલો. મારી હારે માથાકૂટ કરો માં, ન બોલ્યા. છોકરા નાનો દીકરો હતો ને, એણે મોટા ભાઈને કીધું મોટા ભાઈ તમે વયા જાઓ, હું બોલાવી દઉં બાપાને, જવો. તું કઈ રીતે બોલાવી? તો તમે જોયા કરો ને. તો ગામમાં રામસાગર લઈ આવ્યો સાધુને ઘરે લઈ કે આ શું છે? કે રામસાગર છે એમ કે તો રામ શબ્દ આવી જાય ને. જો જોઈ બાપા આ શું છે? તો બાપો બોલ્યો તંબુરો. બોલે નાન્ય તંબુરો ભાંગી નાખ્યો. છોકરાને થયું હજી એક ટ્રાય કરું, તો રામ પાત્ર આવતું ને ઠીકરાનું, એ લઈ ગયા. જો જોઈ બાપા આને શું કહેવાય? તો કે હકોરું. પછી મોટા ભાઈ કીધું કે હવે જો કોઈ બાપા પાસે ગયા ને એના ટાટિયા હું ભાંગી નાખી. એને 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 બાંધી મુઠે હવે જવા ગયો. નાના દીકરાને થયું બધાનો આગ્રહ છે, મોટા ભાઈ એક ટ્રાય કરવા ગયો. મોટા ભાઈ કે ના પાડું ને, નહીં એટલે નહીં, તમારાથી બધાથી મોટો છો ને બાપાને બે એમ બે હરખ્યા છે. બાપાની મારી ઉંમરમાં એક સેકન્ડનો ફેર નથી. મોટો ભાઈ બોલ્યો બાપાની ઉંમરમાં અને મારી ઉંમરમાં એક સેકન્ડનો ફેર નથી. હવે આ કોક મારે કે નહીં આપણને, આ રેકોર્ડિંગ થાય. અને વાત સાચી છે, બાપાની અને દીકરાની મેન પહેલો દીકરો હોય કે દીકરી હોય, પ્રથમ સંતાન હોય, એની ઉંમરમાં બાપની ઉંમરમાં એક સેકન્ડનો ફેર નથી. કારણ કે કેવલ એ દીકરાનો જન્મ નથી થયો, હારવાર એક બાપનો ને માનો જન્મ થયો છે. એ પહેલાં એ બાપુજી નહોતા, એ પહેલાં એ માં નહોતા. એ એક બાળક, પ્રથમ બાળક જ્યારે ઘરમાં જન્મે છે ત્યારે એક બાળક નથી જન્મતો, એક હારે મામાનો જન્મ થાય, કાકાનો જન્મ થાય, મોટા બાપુનો જન્મ થાય, માનો જન્મ થાય, બાપુજીનો જન્મ થાય, દાદાનો જન્મ થાય, બૂસ મારું પણ આવે.
એટલે મોટા ભાઈ કીધું હું નહીં ઓળખતો બાપાને. મોટા ભાઈ એક ટ્રાય કરવા ગયો, કરો. એમના બનેવીનું નામ રામો. એ કે આને લઈ આવીએ, જમાઈ વાલા હોય ને એમ કે મારો રામ આવ્યો તોય બેડો પાર થઈ જાય. લઈ આવ્યા, ટેક્સી બાંધીને ગયા. અને કુમાર પહેલી વાર ટેક્સી બેસતા, એસી બંધ કરાવ્યું ને કાચ ઉતારીને કોણી બહાર રાખીને બેઠો. દાવા ગયો, દાવા ગયો. બે માણા બેસી ગયા. બેને કીધું બાપાની તબિયત ખરાબ એટલે મારે જાવું તો પડે જ ને. ગયા હોય. આમ જ્યાં રામાને હામો રાખ્યો ને કીધું જો જોઈ બાપા કોણ આવ્યો? તો પરફીનો વર લાવો જો. ટૂંકમાં એ બાપો ગુજરી ગયો. પહેલી વાર હાચે માઠેમાં આવી, બેનો પરબ કરવા આવી. એટલે બહેનોએ કીધું કે મોટા ભાઈ અમે ભાદરવી સુધી અહીંયા છીએ શ્રાવણ મહિનામાં, તો અમારી એવી એક ઈચ્છા છે કે બાપાના અસ્થિ તમે ગંગાજીમાં હરિદ્વાર પધરાવી આવો, હમણાં જ ગુજરી ગયા ને લઈ જાઓ. એટલે મોટા ભાઈ કીધું કે બેનું રોકાવો એટલું રોકાવો, જેટલી હાડીઓ કયો એટલી હાડીઓ લઈ દે, કહેતા હો તો 10-10 તોલાના હાર કરાવી દે, પણ બાપાવાળો પ્રોગ્રામ રહેવા ગયો. આ હરિદ્વાર ન પોગે બેન, આ હરિદ્વાર જાય જ ન કે આના અસ્થિ ન જાય. અને આના હાડકાલીને અમે જાય તો વૈશમાં ટ્રેન ઊંધી પડે, એટલે તો એના અસ્થિ ફાયરે છે. એટલે બેનું ખીજાણે તમારે ખર્ચો નથી કરવાનો, લોભિયા છો ને. અરે લોભિયા નહીં બેન, હાથ ગામના ગામ ધોળા બેન કરાવી, બાકી બાપા વાળું રહેવા ગયો. એ આપણે ભાદરવી આવે એટલે આપણા ગામની અંદર નદી બહુ સારી છે, બગડ નહીં ગંગા જ કહેવાય, ત્યાં પધરાવી દેવું. પછી બેનું બહુ ખીજાણા એટલે મોટા ભાઈ કે કાંઈ વાંધો નહીં બેન, તો હું નીકળું, 3 દીની વાર છે ભાદરવીની, હું જાઉં. ભાઈ બેગ તૈયાર કરી, અસ્થિનો ડાબરો મૂક્યો, પેક કરીને બેગમાં દિલ્હી આવ્યો. દિલ્હીથી પછી દેહરાદૂનવાળી ટ્રેનમાં બેહવાનું. ત્યાં રાત પડી ગઈ, પણ એનો એક લંગોટિયો ભાઈબંધ દિલ્હીમાં રહેતો, એ યાદ આવ્યું. એ કે ક્યાંય બીજે ગુજરાતી ભવનમાં ક્યાંય આપણે કોઈ ઓળખે નહીં કરતા ત્યાં વયો જાઓ. એ ભાઈબંધના ઘરે રોકાણું. સવારે નાસ્તો પાણી કરી તૈયાર થઈ બેગ લઈ અને હરિદ્વાર પહોંચ્યો. હારા ગોર બાપા હિમાંશુભાઈ જેવાને ગોતીને કીધું, બાપા એક સારા ગોર બાપા અમારે હિમાંશુ યહાં કે હર કી પેઢી મેં સારા ભૂદેવ હે, ઉસકો ભી હમ સ્વાગત કરતે ઇધર. હા, અત્યારે મારું અહીંયા સન્માન કર્યું ત્યાં હરકી પેઢીમાં, એટલે મારે એની ઓફિસમાં લઈ જાય અને અધ્યક્ષ હાજર હતા, એટલે આનંદ આવ્યો.
એ હારા ગોર બાપા જોઈને એ અસ્થિના ઘાટ ઉપર જઈ અને આમ જામ ગોર બાપા બેસી ગયા, બધું તૈયાર કરી. અને પછી એમ કહેવાય વિધિ કરાવીને કીધું કે હવે તમારા પિતાશ્રીના અસ્થિ લાવો. ઓલે બેગ ખોલી ત્યાં ડબરો મળે નહીં, ભાભો સટકી ગયો. ઓલો કે મેં દિલ્હી સિવાય ક્યાંય બેગ ખોલી નથી અને કોકના બાપના ફૂલ તો કોણ સોરે, પણ એ ભૂલથી ત્યાં રહી ગયા હશે. ગોરબાપા એક દી મને આપો, હું પાછો જાઉં. એ પાછો દિલ્હી ગયો. દિલ્હી જઈને મિત્રને મળ્યો. મિત્ર કે કેમ ભાઈ બધું રેડી? કે રેડું કાંઈ નથી, આ મારા બાપાનું અસ્થિનો ડાબરો તારા ઘરે રહી ગયો લાગે. ઓલો કે મારા ઘરે જ હશે 100%. શું કામ? એ ભાઈ હતા ને એના પત્નીને મહેમાનના થેલા ખોળવાની ટેવ, ખાખા ખોળા કરવા. એના મિત્રને કે બેસ અહીંયા હું હમણાં આવું. એ ગયો રૂમમાં. રૂમમાં જઈને એની પત્નીને કીધું, ઘુઘી કમ યાર, આ મારા ભાઈબંધની બેગ ખોલી હતી? કે કેમ ખોલી હતી એમ પૂછું. કે તારથી મને પૂછાય કેમ? તને મારી ઉપર વિશ્વાસ વયો ગયો? કોઈ મહેમાનની બેગ ખોલ્યા વગર ગઈ કે આની જાય? અરે આ મારો લંગોટિયો ભાઈબંધ, આવો તમારો ભાઈબંધ હડેલ, કાંઈ બેગમાં મળે નહીં. અને એમાંય લોભી એવો કે પરમાટી બહાર ખાઈને હાડક્યા ડાબરામાં લેતો આવે. અરે એ પરમાટીના નહોતા, એના બાપના અસ્થિ હતા. ક્યાં નાખ્યા હતા? ગટરમાં. જાતો તો હરિદ્વાર નાખવાન ગળી ગયો દિલ્હીની ગટરમાં સાહેબ. અરે ગાંડી ક્યાં નાખ્યા? ત્યારે ઓપન ગટરો ત્યાં થોડીક ખુલ્લી, આમાં નાખ્યા. આ ભાભાએ છોકરાને તો તોડવા, પણ જેની ઘરે અસ્થિ તરીકે રોકાણો ને એને ગટરમાં ઉતાર્યો. ઓલો મળ્યો ગટરમાં ખાખા ખોળા કરવા, તેમાં એક કરેશ જડી. હવે હેની હોય તો ભોજ્યો ભાઈ જાણે, પણ શુદ્ધમ સ્નાનમ સમર્પ્યામી, ચોખા પાણીમાં ધોઈ અને કરેશ લઈને આવ્યો. એના મિત્રને કીધું કે લે દોસ્ત, આવી ગેરસમજ થઈ એટલે મારા પત્નીએ ફેંકી દીધા હતા, એમાં એટલી કરજ જડી છે, હાલ હું તારી હારે આવું અને આ જે કાંઈ તકલીફ થઈ એના માટે હું માફી માગું. રોવા મળ્યો મિત્ર, બાપ ભૂલ થઈ, માફ કરજે, હું હારે આવું, હાલ હરિદ્વાર. એટલે એણે કીધું તું રોમા, તારી પત્નીનો કાંઈ વાંક નથી, એ મારા બાપના ધંધા જ આવા હતા, એ હરિદ્વારને લાયક જ નહોતો, એ દિલ્હીની ગટરમાં જ જતા હતા, એ ગટરમાં જ જતા. હવે કે મારે આપણે હરિદ્વાર નથી જવું, આ એટલી કરે હું પાછી લેતો જાઉં ઘરે, તો ઘરના બધા દર્શન કરી લે, બાપા સ્નાન કરીને વહી આવ્યા.
એ જવાના હતા. હવે પહેલાં મેં કીધું ને કે પહેલાં તો હામૈયા થતા. આ જેવો હરિદ્વારની ગાડીમાંથી એમ કહેવાય કે ઉતર્યો તા તો ગામે કેડે તબલા બાંધેલા કે આપણા ગામનો જણ એના બાપુજીના અસ્થિ પધરાવા ગયો તો આપણે હામૈયા કરવા જોવે. ગામના સરપંચે ઉશીના રૂપિયા ગલાલ લીધો. એ ગામમાં હજી જવાહર યોજના ચાલુ નહોતી થઈ. એ જેવા બધા હામૈયું લઈને આવ્યા ને મોટો ભાઈ ખીજાણો, ઘર ભેગા થઈ જાઓ, હામૈયાની જરૂર નથી. અરે ગામના કે આનું ફટકી ગયું, ભાઈ હું તમને પગે લાગુ, પોતપોતાની ઘેરે વ્યા જાઓ. પરિવારના કે મોટા ભાઈ, મોટા ભાઈના દીકરા થાવમાં ઘરે આલો. ઘરે આવી ડેલો દઈ ભૂંગર ભરાવી, હાકળ સડાવીને હાણસી ભરાવી દીધી કે ઘરમાં કોઈ આવવો ન જોઈએ. પછી ઘરના બેહાડે કીધું કે આવું બેનું આલ્યો કરે છે, અને ડાબલીમાં હાંસવીને મૂકી ગયો. ડબરામાં લઈ ડાબલીમાં આવી ગયો. એમાં નાનો દીકરો હતો, એના લગ્ન હજી બાકી હતા, એના લગ્ન થઈ ગયા. હવે નાના દીકરાના વહુ આવ્યા ને પછી તો એ ચારેય ભાઈઓના ઘરના ને બેઠા હતા ને એમાં એક દોડી બાયુ બાયુ એ વાત કરી ચાલુ કરી અને કીધું કે ઓલે ખરે મોટા ભાઈ એકલા ગયા એમાં આવું બધું થયું, પણ આપણે આખું ઘર ગયું હોય તો કોઈ દી તકલીફ ન પડે, હાલો આપણે આખું ઘર જઈને બહેનોનું આયોજન થયું. મોટા ભાઈ બે વાર કીધું કે રહેવા ગયો તો સારું, આ ગંગાએ તમારો બાપ પોગશે નહીં. પણ બેનું એકની બે નો થઈ, નહીં આપણે બાયું કે જવું જ છે. પછી તો મોટા ભાભી બોલ્યા, આખા ઘરનું છે તો તમે હું આખ્યા સડો છો. પ્રોગ્રામ ગોઠવી નાખ્યો. આવ્યા હરિદ્વાર, અહીંયા બધા સ્નાન કરતા હતા અને અહીંયા બરોબર ગોર બાપા વિધિ કરાવતા હતા. હવે તમારા પિતાશ્રીના અસ્થિ લાવો અને આમ કરીને ડાબલી મૂકી હો. બધાએ હાથ અડાડી નાખ્યો અને ગોર બાપાએ કીધું કે હવે ગંગાજીમાં પધરાવી ગયો અને ગંગામાં પધરાવ્યું અને ગંગાના પ્રવાહમાં ડાબલી મળી હડુડુડુડું કરતી જવા. પણ બધા આ બાજુ નાતા હતા, પણ નાના ભાઈના ઘરના નાના વહુ એ બધા સાથે સ્નાન કરતા સંકોચ થયો એટલે આજે ઓલીકર મંદિરના પાછલા ભાગમાં પિલોરની પાછળ એ બિચારી એકલી નાતી હતી. એ બધા ભાઈ આનંદ આનંદ થઈ ગયો, શાબાશ શાબાશ, આપણા બાપાએ કલ્યાણ થઈ ગયું, બાપા ભોગી ગયા. ભાઈ ઘેરે ગયા, ગામે હામૈયા કર્યા, લોટી ઉત્સવ રાખ્યો, હાથ ગામના ગામ ધવાડા બંધ કર્યા, માયા આયરનો પ્રોગ્રામ બરોબર પ્રોગ્રામ જામેલો ને એમાં વળી બાયુ બાયુ વાતવે સડ્યો અને ઓલી નાની વહુ હતી ને એને મળી બાયુ વખાણ કરવા, બેન તું તો કંકુ પગલી, તારા જેવા અહીંયા આગમન થયા તા તો ઘરમાં આનંદ આનંદ ને માણસ જાત્રા કરી આવ્યા હે બેન. અને તેથી ગામડામાં કોઈ કોઈ દી હરિદ્વાર આવેલું નહીં, એટલે ઓલી બાઈને કહે, હે બેન હરિદ્વાર કેવું હોય? હે વન.
બેન, હરિદ્વાર તો હેવન છે, સ્વર્ગ. એ એવી લીલી કંડરાયું, એવા ડુંગરો, માં ગંગા ખળખળ વયા જાય. હરિનો દ્વાર છે બેન, માયા નગરી. અરે બેન, તો તમે ભાગશાળી તો ખરા બેન, પણ બેન મને તો કેવું છે, હું નાતી થી ને બધાય રોયા ઓલી કોઈ નાતા હતા, હું હેઠવા એકલી નાતી હતી, બીજા માણસો હતા પણ હું વળી નાતી હતી ને, તે મેં તો એવી મા ગંગાને પ્રાર્થના કરી, હે મા ગંગા, હે મા ગંગા, તે ગંગામાં પ્રસન્ન થયા ને મને ડાબ લઈ દીધી. મોટા ભાભી સાંભળી ગયા. મોટા ભાભીના કાન ન્યા હતા કે છોટી કંઈક વાત વે ચડી છે. મોટા ભાભીએ કીધું, છોટી, હા મોટા બેન, કમ here. અહીંયા રૂમમાં લઈ ગયા, દરવાજો બંધ કર્યો, હાકળ દીધી, હાણસી ભરાવી દીધી. પછી મોટા ભાભીએ કીધું કે હું બાઈ હારે વાત કરતી હતી? કાંઈ નહીં, તો બધા મને હરિદ્વારનું પૂછતા હતા, તો હું કહેતી હતી કે હરિદ્વાર આમ એ બરાબર. ઓલી ડાબલીની વાત શું છે? લે બેન, મેં કોઈને કીધું નહીં, મેં કીધું સમય આવશે ત્યારે કે. હું નાતી હતી ને એકલી, તો મેં તો ભાવ વિભોર થઈને માં ગંગાને પ્રાર્થના કરીને તો આમ મેં પાણીનો ખોબો ભર્યો ને ત્યાં ગંગામાં એ મને ડાબલી દીધી. ચાંદીની છે? તો કે હા. ક્યાં છે? એ રે ખોલ. ખોલ્યું તો મોટા ભાભી ડાબલી ઓળખી ગયા, કારણ કે એ ડાબલી તો એણે જ દીધેલી હતી. ખોલ તો ખોલ્યું તા ભાભાની કરીશ. ભાભો નાની વહુ પાછો વહી આવ્યો, ગંગામાં ન ગયો બોલો. પછી મોટા બાપાએ કીધું, હવે ખાંડીને દસ્તો લેતી આય, આને ખાંડીને ભૂકડો મારી જાય ગામમાં, અહીંયા કોઈને તારા વરને કહેતી નહીં, આ તારા બાપ આ ડાબલી વાહે તો એટલો ખર્ચો કર્યો છે. પણ એ હાડક્યું પહોંચ્યું નહીં. ભાગ્ય બિના નર પાવત ના હે. પછી આ ઓલો કીધું કે હાલો ડાબલી તો ઘરે ગઈ, પણ બાપા એવું કહેતા ગયા કે મારી પાછળ એવું કામ કરજો કે ગામ એમ કેવું જોઈએ કે એનો બાપ હારો હતો. એટલે ઓલા ભાઈએ કીધું કે એ ન થયું. તો કેમ? તા કે આપણે જો ને વાહે કેવું કામ કર્યું, સોરાહી કરી, તો ગામ વાતું એમ કરે કે એનો બાપ ભલે ગમે એવો હતો પણ વાહે છોકરા હારા છે, તો એમાં આપણું હારું કહેવાનું, બાપાનું તો ન જ કહેવાનું.
બાપા તો એમ કીને ગયા, ગામ એમ કેવું જોવે કે એનો બાપો હારો હતો, એવું કામ કરજો. તો આપણે બાપના વચને હાલવું જોવે. ત્યારે મોટા ભાઈ કીધું તો કાંઈ ખર્ચો કરવાની જરૂર નથી, કે તો કાલથી જ ગામ એમ કહે કે આનો બાપ બહુ સારો. તા કેમ? તક બાપા ખાલી ગાડ્યું જ બોલતા ને. તક આ આપણે કોથળીઓ ચાલુ કરો. તે બે ભાઈઓ બબે પેક મારે રાતે, અને દી આંખ મેં ધોકા લઈને બજારે નીકળે. જે હામો મળે ને અવડી ગાળ્યું દે, હામો બોલે ને બબે ધોકા નાખે. બાપો તો હેરી પૂરતો હતો, આ તો સોરે સીડ્યા. પછી એનું ગામ મળ્યું કેવા કે આની કરતા તાનો બાપ બહુ સારો હતો. મારો કહેવાનો અર્થ એ છે કે નબળું કર્યું છે એની વાહે નબળી વાત થશે, પણ જ્યાં સારું કર્યું છે એ તમે સૂરજને કહેવત છે આપણે, સૂરજ સાબડે ઢાંક્યો ન ઢકાય. એટલે વાત એ છે કે આજનો આનંદ કેવો છે કે એક નહીં એક હાડકીને કરે જો અહીંયા પોગી જાય તો એના કુળમાં કોઈ દી ભૂતના હરજે ભાગી નથી. એને બદલે સાહેબ અહીંયા સ્નાન નહીં, અહીંયા આરતીઓ થાય, અહીંયા ભાગવત કથા થાય, તો એ કેટલાની વાત, કેટલા કુળ ઉજળે એના માટેની વાત છે સાહેબ. અને આનંદ કેવો છે આ? ડમ ડમક ડમક દાદુ ડમ ડમ ગત ગહગત મોર મલાર ગિરા દસકની સંકા મુખ મુખ બંકા ઘમ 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 કાય ઘુઘરું કા. ડમ ડમક ડમક દાદુ ડમ ડમ ગત ગહગત મોર મલાર ગિરા દઉ પીવ પીવ જબ જબ ગારત ગા પીવ પીવ કોકિલ કંઠ ગિરા.
ગડડ ગડડ નભ હોત ગડા કંઠ. ધડ ગિરિવર શિખર ગજે. તવ રોમ જમ રોમ જમ રોમ જમ રોમ જમ રોમ જમ રોમ જમ બરસત બરસા ગરર ગરર ગર ગોર ગજે જી ઘરર ગરર ગર ગોર ગજે.